નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થી મિત્રોએ એકલવ્ય સ્કૂલોમાં પ્રવેશ માટે જે પરીક્ષા આપી હતી એ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગયું છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો જેમણે પણ જે ફોર્મ ભર્યું છે એકલવ્યનું એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે ડિસ્ક્રિપ્શનમાં રિઝલ્ટની લિંક પણ આપી છે, તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે લિંક જે છે ડાઉનલોડ કરીને તમારું રિઝલ્ટ જોઈ લો. અને વિદ્યાર્થી મિત્રો, જેમને લિંક ડાઉનલોડ નથી થતી એ વિદ્યાર્થી મિત્રો પણ નીચે જે વોટ્સઅપ નંબર આપ્યો છે એ વોટ્સઅપ નંબર પર હાઈ કરીને ધોરણ લખી દો, તમારું રિઝલ્ટ તમને પીડીએફમાં પણ મળી જશે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, થોડી જે એકલવ્ય સ્કૂલો જે છે એ સ્કૂલો વિશે થોડી માહિતી. અહીં ગુજરાત રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી, ગુજરાત સરકાર. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ શકો છો, અહીં જે શાળાઓ પરિણામ, શાળાઓની પ્રવૃત્તિઓ છે, વિદ્યાર્થીઓનો પ્રવેશ છે, ખાસ યોજનાઓ છે, નીતિઓ શું છે એ પણ જણાવવામાં આવ્યું છે. અહીં જે બોર્ડ પરીક્ષા સરેરાશ તો સ્ટાન્ડર્ડ દસમાં ninety one point seventy six percentage, standard ટ્વેલ્થમાં eighty one point eighty ટકા છે. અહીં સરેરાશ વાર્ષિક અરજદારો બત્રીસ હજાર છે. Total number of student in જે એકસો બે સ્કૂલોમાં તેત્રીસ હજાર છસો પાંત્રીસ. સાક્ષરતા દર છે seventy eight point zero three ટકા છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે જે એકલવ્ય સ્કૂલોની પણ માહિતી આપીશું અને વિદ્યાર્થી મિત્રો જે શું હવેની પ્રોસેસ છે એ પણ જાણીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. આપણે જે રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ પણ જાણીશું. જોઈએ અહીં જે વિદ્યાર્થી મિત્રો કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ પ્રવેશ માહિતી બે હજાર ચોવીસ પચીસ. ફક્ત સરકારી શાળા, આશ્રમ શાળા અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓના પાંચમા ધોરણમાં અભ્યાસ કરી રહેલ આદિજાતિના વિકાસ માટે આદિજાતિ બાળકોને ઉચ્ચ ગુણવત્તાસભર શિક્ષણ સાથે સારા આવાસ અને ભોજનની સુવિધા મળી રહે તેવા ઉચ્ચ હેતુસર એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલો કાર્યરત છે. સદર શાળાઓ ધોરણ છ થી ધોરણ બાર સુધીની છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોએ એકલવ્યની પરીક્ષા પાસ કરી છે એવો ધોરણ છ થી લઈને બાર સુધીનો અભ્યાસ કરી શકશે. શાળામાં કોમ્પ્યુટર શિક્ષણ, રમત ગમત, ચિત્રકલા શિક્ષણ, લાઇબ્રેરી વગેરેની સુવિધા છે. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલોમાં ધોરણ છ માં પ્રવેશ માટે અરજીઓ મંગાવવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પરિપત્ર છે એ જ્યારે અરજી મંગાવવામાં આવ્યો તે પણ છે, તમને વિદ્યાર્થી મિત્રો એ જાણ કરવા માટે કે જે સ્કૂલોમાં સુવિધા શું હશે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જોઈએ કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉત્તમ કક્ષાનું શિક્ષણ તેમજ સુવિધાઓ મળી રહે અને ઉત્તમ કક્ષાની શાળામાં પ્રવેશ મળે તે માટે ગુજરાત સરકાર દ્વારા ટેલેન્ટ પુલ યોજના નિર્માણ કરવામાં આવ્યું છે. આ ટેલેન્ટ પુલ યોજનાનો લાભ માટે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ પ્રવેશ પરીક્ષામાં ઉત્તીર્ણ થવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ ફટાફટ રિઝલ્ટ જોઈ લો, ડિસ્ક્રિપ્શનમાં છે વિદ્યાર્થી મિત્રો, અને ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને પણ જણાવજો કે એટલા પર્સન્ટેજ છે, એટલા માર્ક્સ છે. જોઈએ આગળ, અહીં વિદ્યાર્થી મિત્રો જે છે તેઓ એસટી હોવા જોઈએ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ. તો પ્રવેશ સમય વિદ્યાર્થીઓ આ પ્રવેશ સમયે વિદ્યાર્થીની ઉંમર, અહીં વિદ્યાર્થી મિત્રો જે ઉંમર જે છે એ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં ઓછામાં ઓછી દસ વર્ષથી વધુમાં વધુ તેર વર્ષની હોવી જોઈએ. એક એપ્રિલ એ જન્મેલ વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. નેક્સ્ટ જોઈએ કે આદિજાતિ વિસ્તારના આદિમ જૂથના બાળકોના હળપતિ બાળકો માટે કુલ બેઠકોની પાંચ ટકા સુધી અગ્રિમતા આપવામાં આવશે. વિમુક્ત વિચરતી અર્ધ વિચરતી જાતિના બાળકો માટે કુલ બેઠકોના પાંચ ટકા સુધી અગ્રિમતા આપવામાં આવશે. વિદ્યાર્થી જેના માતા પિતા ડાબેરી ઉગ્રવાદના ભોગ બનેલા નાગરિકોને પોલીસ અર્ધ સરકારી શસ્ત્ર દળોના જવાનોનો સમાવેશ થાય છે. બળવો કોવિડના કારણે મૃત્યુ થયેલ હોય, વિધવા માતાના બાળકો, દિવ્યાંગ માતા પિતા બાળકો, અન્ય જમીન અન્ય જમીનદાતા અનાથ માતા પિતા બનેલ માતા પિતા બંને હયાત ન હોય તે વિદ્યાર્થી માટે દસ ટકા સુધી પ્રવેશ માટે અગ્રિમતા આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, કયા બાળકોને અગ્રિમતા આપવામાં છે એ પણ અહીં જણાવવામાં આવ્યું છે. દિવ્યાંગ બાળકો બાળકો માટે કુલ બેઠકોના પાંચ ટકા સુધી પ્રવેશ માટે અગ્રિમતા આપવામાં આવશે. પ્રવેશ સમયે લાગુ પડતા જરૂરી તમામ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ હવે રિઝલ્ટો ડિક્લેર થઈ ગયો છે. ટૂંક સમયમાં જે પ્રવેશ પ્રક્રિયા પણ સ્ટાર્ટ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પરીક્ષા જે લેવામાં આવી હતી અઠ્ઠાવીસ ચાર બે હજાર ચોવીસના દિને વિદ્યાર્થી મિત્રો પરીક્ષા લેવામાં આવી હતી. અહીં તમે વેબસાઇટ પણ છે જે એકલવ્ય એજ્યુકેશન ગુજરાત ગવર્મેન્ટ ઇનની તમે પણ વિદ્યાર્થી મિત્રો સર્ચ કરી શકો છો અને સંપૂર્ણ જે માહિતી જે છે એ તમે મેળવી શકો છો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે જે રિઝલ્ટ જે છે એ રિઝલ્ટની માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો કે જે વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી છે તેમના પણ સંપૂર્ણ નામો અહીં દર્શાવવામાં આવ્યા છે. ટોટલ વિદ્યાર્થી મિત્રો અહીં તમે જે પાંત્રીસ માર્ક્સ જેમણે પણ મેળવ્યા હશે એ વિદ્યાર્થી મિત્રો પાસ છે અહીં. અને ટોપર જે કેટલા માર્ક્સ મેળવ્યા એ પણ વિદ્યાર્થી મિત્રો આપણે માહિતી મેળવીશું. પરંતુ થર્ટી ફાઈવ જે માર્ક્સ જે વિદ્યાર્થી મિત્રોએ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો પાસ છે. અને બાકીના જે ફેલના પણ વિદ્યાર્થી જે પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી છે અને જે માર્ક્સ મેળવ્યા છે એ સંપૂર્ણ માર્ક્સ વિદ્યાર્થી મિત્રો લિસ્ટ અહીં દર્શાવવામાં આવી છે. જો વિદ્યાર્થી મિત્રો તમને જો પીડીએફ જોઈએ છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આ પીડીએફની લિંક છે અને વોટ્સઅપ નંબર આપ્યો છે, એ વોટ્સઅપ પર પણ તમે હાઈ કરી તમે ધોરણ પાંચમાં ભણો છો કરીને મોકલી દો. સંપૂર્ણ જે પીડીએફ જે છે એ ફ્રીમાં મળી જશે વિદ્યાર્થી મિત્રો. અહીં થર્ટી સેવન માર્ક્સ પણ મેળવે છે એ વિદ્યાર્થી મિત્રો પણ છે. પૂરી લિસ્ટ છે, પાસ છે. અહીં જે કયા જિલ્લાના છે વિદ્યાર્થી મિત્રો નામ દર્શાવવામાં આવ્યું છે, માર્ક્સ પણ દર્શાવવામાં આવ્યા છે અને પાસ છે કે ફેલ છે એ પણ દર્શાવવામાં આવ્યું છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈ શકો છો થર્ટી ફોર જેમણે પણ માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો ફેલ છે અને જે વિદ્યાર્થી મિત્રો થર્ટી ફાઈવથી એટલે કે પાંત્રીસ માર્ક્સથી વધુ માર્ક્સ મેળવે છે એ વિદ્યાર્થી મિત્રો એકલવ્યની આ જે પરીક્ષામાં પાસ છે. થર્ટી ફાઈવ માર્ક્સ અહીં પાસ છે અને જેમણે જે વિદ્યાર્થી મિત્રોએ થર્ટી ફોર માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો ફેલ છે. જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે માર્ક્સ મેળવનાર જે વિદ્યાર્થીઓ છે એમના પણ આપણે નામો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે દાહોદ ના વિદ્યાર્થી મિત્રો છે એમણે નાઇન્ટી સિક્સ માર્ક્સ મેળવ્યા છે. અરવલ્લી છે એમણે પણ નાઇન્ટી ફોર. આમ જે વિદ્યાર્થી મિત્રો જે ટોપના માર્ક્સ છે એ નાઇન્ટી સિક્સ માર્ક્સ છે. કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રો. તો નાઇન્ટી સિક્સ ટોપ છે અને જેમણે પણ thirty five marks thirty five marks મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો પાસ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આવનારા સમયમાં ધોરણ પાંચમાંથી હવે તમે ધોરણ છ માં જશો તો ધોરણ છ માં પણ પીએસસી ની પરીક્ષા, ધોરણ આઠમાં જ્ઞાન સાધના એન ડબલ એમએસની પરીક્ષા, ધોરણ નવમાં પણ એસએસસી પીએસટી ની પરીક્ષા, ઘણી બધી વિદ્યાર્થી મિત્રો પરીક્ષાઓ જે કોમ્પિટિશન કોમ્પિટેટિવ એક્ઝામો આવે છે, સ્કોલરશીપ પરીક્ષાઓ છે, તો વિદ્યાર્થી મિત્રો એમની માહિતી વિદ્યાર્થી આપણી યુટ્યુબ ચેનલ પર આપવામાં આવે છે. તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો અને વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક પણ કરી દો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવી જ નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.